રાધનપુર તાલુકાના જાવંત્રી ગામેથી શરૂ થયેલ પદયાત્રાનું ગોચનાદમાં ભવ્ય સ્વાગત કરાયું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામથી સંત શ્રી કિરીટ બાપુ મોટી સંખ્યામાં સંઘ સાથે મોટી ચંદુર ગામ તરફ પદયાત્રા માટે નીકળ્યા હતા. આ પદયાત્રા બ્રહ્મલીન સંત શ્રી ડાયાગીરી બાપુની સમાધિ પર પગ પાડી આશીર્વાદ લઈને પ્રારંભ કરવામાં આવી હતી. સંત શ્રી કિરીટ બાપુ મોટી ચંદુર ખાતે બ્રહ્મલીન સંત શ્રી હીરાપુરી બાપુના દર્શન તથા સંત શ્રી ભરતપુરી બાપુના આશીર્વાદ લેવા પદયાત્રા સાથે સંઘ સહિત રવાના થયા હતા. યાત્રા જ્યારે સમી તાલુકાના ગોચનાદ ગામ ખાતે પહોંચી હતી ત્યારે ત્યાં સંત સમુદાયનું ભવ્ય સ્વાગત પૂર્વ સરપંચ બાબુલાલ ચૌધરી, નારાયણભાઈ તથા ગામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. પદયાત્રા માટે ગોચનાદ ગામ ખાતે ચા પાણી, રહેવા જમવાની તમામ સુવિધાઓ બાબુલાલ ચૌધરી અને ગામજનો દ્વારા કરવામાં આવી હતી. આ પાવન પદયાત્રામાં જાવંત્રી ગામના સરપંચ, ગોસ્વામી સમાજ ઉત્તર ઝોન મહેસાણા મંડળના ગોસ્વામી કિરીટ ભારતી, બળદેવગીરી, પ્રમુખ રમેશગીરી, મંત્રી બળદેવપુરી, ઉપપ્રમુખ જીતેન્દ્ર ભારતી, શબ્દલપુરા ગામના સરપંચ ભીખા ભારતી, ગોવિંદ ભારતી સહિત મોટી સંખ્યામાં ભક્તો અને ગામજનો જોડાયા હતા. જાવંત્રી ગામથી શરૂ થયેલી આ પદયાત્રા મોટી ચંદુરમાં પહોંચીને સંત શ્રી હીરાપુરી બાપુના દર્શન કરશે અને સંત શ્રી ભરતપુરી બાપુના આશીર્વાદ મેળવી યાત્રાનું સમાપન કરવામાં આવશે.
હીરાપુરી બાપુની જય, ડાયાગીરી બાપુની જય, કિરીટગીરી બાપુની જય, પધારેલા હરિગુરુ સંત કી જય. આજે જાવંત્રી નિવાસી સ્વર્ગસ્થ બાપુ ડાયાગીરીના ગાદીના વારસદાર કિરીટગીરી બાપુ પગપાળા સંઘ દ્વારા જાવંત્રીથી મોટી ચંદુર હીરાપુરી બાપુની જગ્યાએ જઈ રહ્યા હતા. વચ્ચે અમારો અહીંયા રોડ ઉપર આશ્રમ હતો, એટલે ગામના અમારે બાબુભાઈ ચૌધરીએ મને વાત કરી કે સંઘ આવે છે તો તમારા આશ્રમમાં તમે બેઠક થોડી વાર રાખજો. મેં કીધું આશ્રમ ખુલ્લો જ છે, એટલે અમારા આંગણે આવા સંતો મહંતો બધા સમાજના એમના પધારી અમારો આશ્રમ ખરેખર આજે એક પાવન થયો. હું પણ બહુ ધન્યતા અનુભવું છું કે આજે સંતો મારા આંગણે આવી અને બેઠક કરી અને અમને દર્શનનો લાભ અપાવ્યો. એ બદલ તમારા બધા સંતોનો ખૂબ ખૂબ આભાર. સદગુરુ મહારાજ કી જય.
મારું નામ, આ અમારો આશ્રમ નિરાંત સંપ્રદાયનો આશ્રમ છે. મારું નામ નારણદાસ લખધીરદાસ, ભક્તિનગર, ગોચનાદ, તાલુકો સમી અને જિલ્લો પાટણ.
બોલો સદગુરુ દેવ કી, ડાયાગી ગુરુ મહારાજ કી, બબી માત કી, હીરાપુરી ગુરુ મહારાજ કી જય. પરમ પૂજ્ય સંત શ્રી ડાયાગીરી બાપુના આપણે નિર્વાણ થયા એ નિમિત્તે આપણે ભંડારા મહોત્સવ થયો. પરમ પૂજ્ય ભરત બાપુ મેં ચાદર વિધિ ઉડાડીને ગાદીએ બેસાડ્યો. એટલે મેં એક સંકલ્પ લીધો હતો કે જાવંત્રી ગુરુકૃપા આશ્રમથી જનસેવા આશ્રમ ચંદુર પગપાળા જઈશ, એવો મારો એક સંકલ્પ હતો. એટલે આજે સંકલ્પ પૂરો કરવા અમે નીકળી છીએ.
કેટલા લોકો નીકળ્યા છે અને કેટલા દિવસ?
એક 24 કલાકમાં પહોંચી જશું ત્યાં અને આખા ગામજનો છે, સેવકગણો છે અને ઘણા બધા ભક્તો પણ સાથે જોડાણા છે.
સમાજના લોકો પણ?
આ સમાજના આગેવાનો પણ બધા આવેલા છે.
તો બાપુનો ગાદીપતિ બન્યા પછી પ્રથમ તમારે દર્શન?
હા, પ્રથમ દર્શન.
તો લોકોને શું સંદેશો આપવાનો?
લોકોનો સંદેશો એ કે ડાયાગીરી બાપુ એક મહાન સંત થઈ ગયા છે. એમના જે વિચારધારા હતી એ આપણે આગળ વધારીએ અને બાપુ તો બહુ મહાન કામ કરીને ગયા છે અને એ તો ભવિષ્ય ભાંખીને ગયા છે એક વર્ષ પહેલાં, બરાબર. એટલે લોકોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ભાઈચારો રહે એવી મારી બધાને અપીલ છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.